અને ખેડૂતની જડ ખોદી નાખી, ખેડૂતના ખેતર ખોદી નાખ્યા, તોય તો મને એમ ન કીધું તમે આ શું કરો છો? હે, મારે ન્યાયથી કરવું છે. મેં જરીક બોલાવ્યો, મારે કહેવાની જરૂર નથી, પણ તમે આજે મને પૂછો છો પ્રશ્ન એટલે મારે કહેવાની ફરજ છે.
તમારી આ દુકાન છે કે આ પાડી નાખવામાં આવે તો તમારી પાસે રોજગારનો વિકલ્પ શું છે?
કાંઈ નથી મારી પાસે. હાઈતે પૈકી છું, કોઈ વસ્તુ મારી પાસે નથી. પાંચ રૂપિયા બેંકમાં નથી.
નમસ્કાર મિત્રો, હું છું Dinesh zala અને અત્યારે જોડિયા તાલુકાના શામપર ગામમાં છું, જ્યાં તંત્ર દ્વારા એક નોટિસ મળેલી છે ત્રણ લોકોને. એમાંથી એક માજી પણ છે જેમની દુકાન ગેરકાયદેસર દબાણમાં હોય એવું તંત્ર દ્વારા તેમને નોટિસ મળવામાં આવેલી છે. અત્યારે માજી મારી સાથે છે, એમની સાથે પણ આપણે વાત કરીશું અને ખરેખર જે નોટિસ મળેલી છે અને ત્યારબાદ જે તંત્રની જે આગળની કાર્યવાહી છે તેને લઈને ઘણા બધા આક્ષેપો પણ માજીએ કરેલા છે. આપનું નામ શું છે?
ઘણી ગયા.
કેટલા વર્ષથી દુકાન ચલાવો છો?
ચાલીસ પાંત્રીસ વર્ષ થયા.
તમને ક્યારે ખબર પડી કે તમારી દુકાનને પાડવાની છે?
છેલ્લી નોટિસ આવી ત્યારે, ચાર દિનની વાર હતી ત્યારે.
તમે હું તંત્રને શું કહેવા માંગો છો? અને
હું એને કહેવા માંગુ, મારી રોજી રોટી તમે ભાંગોમાં હું પગે લાગુ તો જબરજસ્તી મારા માથે આક્ષેપ કરે છે, તો મને ગમે ત્યાં મારું દબાણ હોય તો મને ગમે ત્યાં જગ્યા આપે, હું ક્યાં જાઉં?
તમારા પરિવારમાં કોઈ કમાવવાળું કોઈ?
ના, મારા પરિવારમાં મારા છોકરા છે તો એનું કરી ખાય, મારું કોઈ મને કોઈ રોટલા દેતું નથી.
છોકરા ક્યાં રહે છે?
છોકરા બહાર રહીએ બધા.
અને અહીંયા તમે કેટલા વર્ષથી આ ચાનો વ્યવસાય કરો છો અને રોજ રોજનું તમારે કેવી રીતે
સારી રોજનું મારું બસો ત્રણસો રૂપિયા ગુજરાત હાલે, બાકી આમાં કઈ લાખ બે લાખ નો ધંધો નથી થતો. રોજના બસો ત્રણસો રૂપિયા મળે, હું મારું ગુજરાન હલાવું છું.
તમારે રહેવાનું આ જ ગામમાં છે?
હા, રહેવાનું અહીંયા ને રાંધું છું અહીંયા ને ખાઉં છું અહીંયા, રહું છું અહીંયા, ખાઉં છું અહીંયા ને હું છું અહીંયા.
આ તમારો ટૂંકમાં રોજી રોટી માટેનો આ એક વ્યવસાય હતો.
હા બસ, હા, રોજી રોટ માટે કોઈને હું નડતી નથી. તમે કોઈ બીને પૂછો, મારો કોઈ ધંધો નથી, હું આ મારું કરી ખાઉં, કોઈનું કઈ કહેતી નથી. તો આ સરપંચે બે મહિનાથી લાઇટ કાપી નાખી, લાઇટ નથી, ગામને પાછળ પાણી નથી, કોઈ વસ્તુ વ્યવસ્થા નથી, બધી એને દૂર કરી નાખી. મને એમ કે તું મહિનોથી ઘરે વહી જા, મહિનોથી પછી મારી ઈચ્છા પડશે હું ગામ ભેગું કરીને તને જગ્યા આપીશ. મહિનોથી લગી હું ખાઉં.
એમ નહીં, તમને તમને આ કેવી રીતે કહેવામાં આવ્યું કે આ દુકાન તમારે દબાણમાં છે અને એ તમને કઈ રીતે ક્યારે ખબર પડી?
એ એમ કે છે કે તારું પાડવું જ પડશે.
એમ નહીં, તમને નોટિસ આવી,
એ નોટિસ આવ્યા પછી બે દી, એક દી, બીજે દી કોકા કે મચાવી તે કીધું રાણા રાણીમાં તમારે નોટિસ આવી ગઈ, તમારે એક બે દીમાં પાડશે, તો મને ખબર પડી.
કદાચ તમારી આ દુકાન છે કે આ પાડી નાખવામાં આવે તો તમારી પાસે રોજગારનો વિકલ્પ શું છે?
કાંઈ નથી મારી પાસે. હાઈતે પૈકી છું, કોઈ વસ્તુ મારી પાસે નથી. પાંચ રૂપિયા બેંકમાં નથી. હું મારી રોજી રોટી રોજનું તાજે તાજું ખાવું, મારી પાસે કોઈ બેલેન્સ નથી.
આ સિવાય ગામના અન્ય મકાનો પણ ડિમોલેશન માટે આવેલા છે અને એ બાબતમાં
હા હા, એ બાબતના એના રસ્તા એ કે મારે એ રસ્તો આમાં મને નડે એ કર્યું ને એક અમારું કર્યું. ગામની અંદર બે ત્રણ જણાના અક્ષર કર્યું, બાકી કોઈ નથી. અમારો તનનું હે તો અમે તણે હું આ સરપંચનું બગાડ્યું છે. એ સરપંચ અમને કે ગામ
તમારે સરપંચ હારે વાંધો છે કે તંત્ર હારે?
મારે સરપંચ હારે વાંધો છે ને ગામ હારે વાંધો છે. હવે તો બધા હારે વિરોધ જ છે. મારો એકનો વિરોધ કેમ ગામને સરપંચ બે કરે? આ હું રોજી રોટી કમાઈ ખાઉં છું તો ગામના પાંચ જણાને મેં કીધું કે તમે પાંચ જણા કયો, હું સાઈન આપું કે મને આ અહીંયા મહિનો
તમારી પાસે આમ દસ્તાવેજ ખરા કે તમારી માલિક
એ કોઈ વસ્તુ નથી. આવું કઈ ખબર નહોતી સાહેબ કે અમારા માથે આવું કરશે, એટલે અમારે કઈ જોતું
નહીં? તમારી પાસે આ તમારી જગ્યા છે એના કોઈ પુરાવા?
ના, પુરાવા નથી. આ ચાલીસ વર્ષ પાંત્રીસ વર્ષ કમાઈ ખાય છે. કેટલાય સરપંચ વયા ગયા, કેટલાય મંત્રી વયા ગયા, કોઈએ કઈ કીધું નથી. એટલે અમારે કઈ જોતું નહોતું, એટલે અમે કઈ કર્યું નથી.
રાણીબેન,
હા, મારા છોકરા કઈ જવાબ દેતા નહોતા એટલે મેં કઈ આ કર્યું નહીં. મને ખબર નહોતી મને ધક્કા મારીને કાઢશે. મને એમ કે હું જીવું ત્યાં લગી રોટલા કરી ખાઉં. અને આજે સરપંચને કહું કે તમને હું સાઈન કરી દઉં, હું જીવું ત્યાં લગી હું રોટલા કરી ખાઉં.
આજે તમારી આ ડિમોલેશનની તારીખ આજે છે?
હા, આજે છે તારીખ. તો મેં એને કીધું મને તમે હે ને હું જીવું ત્યાં લગી વરસ બે વરસ જીવીશ, જાજુ નહીં જીવું તો મને ત્યાં લગી કમાઈ ખાવા દે, હું તમને સાઈન આપું, મારા છોકરા ધણી નહીં થાય. પણ એ તો માનતા જ નથી.
તો મિત્રો, આ હતા રાણીમાં, જે જેમનું ડિમોલેશન માટેની એક નાનકડી દુકાન ચલાવે છે, ચાની રેકડી, અને એમાંથી એનું પોતાનું ગુજરાન ચલાવે છે. તંત્ર દ્વારા તેમને નોટિસ આપવામાં આવી છે કે તમારી ચાની દુકાન જે છે ડિમોલેશનમાં ગઈ છે. આ સિવાયના રામપર ગામમાં અન્ય બે ત્રણ જગ્યાએ, શામપરમાં બે ત્રણ જગ્યાએ ડિમોલેશનનું છે, આપણે એમની સાથે પણ વાતચીત કરશી. ડિમોલેશનનું કામની જે પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવશે અને જે ગેરકાયદેસર બાંધકામ છે તેમને તોડી પાડવામાં આવશે, તેમને લઈને આપણે સરપંચ પાસે પણ પ્રતિક્રિયા જાણશું. આપણી સાથે જીવરાજભાઈ ચોટલિયા જે સરપંચ છે ગામના શામપરના, એમની સાથે વાત કરીએ. જીવરાજભાઈ, જે ખાસ કરીને આજે શામપરમાં ડિમોલેશન ત્રણ થી ચાર મકાનો આવ્યા છે અને ગેરકાયદેસર દબાણનું, એ વિશે તમે શું કહેવા માંગો છો?
મકાન નથી, ક્યાંય મકાનનું કોઈ તોડવાનું નથી. ડિમોલેશનના હિસાબે આપણે કમ્પાઉન્ડ છે, કમ્પાઉન્ડ ડિમોલેશન કરવાનું છે. આગળ જે વધાર્યું છે નોન જે ગવર્મેન્ટની જગ્યામાં, ત્યાં આપણી સ્કૂલ છે, નાના નાના બાળકો ભણે છે, બચ્ચા નાના, ત્યાં હોટલ ચલાવે છે. એ હોટલનો મેં વિરોધ છે, સખ્ત વિરોધ કર્યો છે કે હોટલ નહીં ચલાવવાની, બંધ કરે. મેં આ નવ મહિના હું પાછળ પડ્યો છું. બધાને મેં હાથ જોડીને કીધું છે કે તમે આનું નિવારણ કરો, પણ હજી સુધી કાંઈ કરવામાં ન આવ્યું. એટલે મેં આગળ અધિકારીઓને કંઈ પગલાં લીધા છે અને આજે ડિમોલેશન તારીખ મને આપી છે દસ તારીખે. હવે આવશે એટલે પછી આપણે હિસાબે, આપણે ગવર્મેન્ટના હિસાબે કાયદો હાથમાં લેવો નથી. જે ગવર્મેન્ટના ધારાધોરણ મુજબ કરે એ મને મંજૂર.
આપણે એક માજી પણ છે, રાણીમાં કરીને છે, એમની દુકાનમાં ડિમોલેશન થાય છે, એનો એમનું કંઈક આક્ષેપો તમારા ઉપર કરવામાં આવેલું છે કે ખારવે છે કે જે કાંઈ છે, તો એ બાબતમાં તમારી શું પ્રતિક્રિયા છે?
મારી પ્રતિજ્ઞા, આજે કોઈ બી હું તોડવા જાઉં, આક્ષેપ તો કઈ બી કરવાના છે, મેં એને સમજાવ્યા અને એ ગવર્મેન્ટની જગામાં બાળકો ભણે છે ત્યાં એ કેબિન બનાવી છે. કેબિનને આજે કેટલો ટાઈમ છે હું સમજાવું છું કે આ કેબિન તમે કાઢો, કેબિન કાઢો, પણ કાઢતા નથી. છતાં આજે મારે કહેવું પડે છે કે આક્ષેપ તો કરે મારા ઉપર ખોટો, ભલે કરે, પણ જે સાચું હશે એ સાચું ઊભું રહેશે. આજે બાળકા નાના નાના છોકરા છે ત્યાં તમાકુ, પૂળિયું, ચા વેચે એ કઈ યોગ્ય નથી. આજે આ તો હું અહીંયા ગામમાં છું, હમણાં એક Jamnagar માં એક કલેક્ટર સાહેબને નોટિસ મોકલી કે આમ આમ છે, તો એ કેબિન લેવાની છે. પણ છતાં આપસમાં અમે કીધું અમારા ગામ છે, અમારા ભાઈઓ છે,
એમ એમ કે છે એમ કે છે સરપંચ અમારો રોજગાર છીનવે છે.
એ ભલે કહીએ રોજગાર સિવાય મેં એને એમ બી કીધું છે કે તમે ત્યાંથી હટાવી લો કેબિન, હું તમને બીજે જગા આપીશ. રોજ છીનવાનો કોઈ અધિકાર નથી, હું દઈ નથી શકતો તો એનું શું કામ બગાડું? પણ કહેવાનો મતલબ એ છે કે અન્યાય થઈ રહ્યો છે અને નાના નાના છોકરા ભણે છે, જ્યાં બાળ મંદિર સ્કૂલ ચાલે છે. હું નવ મહિનાથી સમજાવું છું કે બેન તમે આ બંધ કરી દો, આ બંધ કરજો, તમને બીજે જગા આપું, કોઈ સમજવા તૈયાર નથી. અંતે મારે આ પગલું ભરવું પડ્યું અને ભગવાને સારો સમય આપ્યો છે, તો આપણે બધા મળીને ગામના જે સારો યોગ્ય નિર્ણય લીધો છે એ મને મંજૂર છે.
જીવરાજભાઈ, આ ડિમોલેશન જે ગેરકાયદેસર દબાણો છે, ગામમાં કેટલી જગ્યાએ તમને લાગે છે કે આ દબાણો દૂર કરવું જોઈએ?
જો મારી સામે દસ આ પાંચ જગા મેં જોયા છે આ દબાણ, બાકી મને ગામ કહેશે કે આ દબાણ આનું છે, એની સાથે હાલે હું કઢવા તૈયાર છું. ગમે એનું દબાણ હોય, મારું પેલાનું હશે તો મારું હું પેલા કાઢીશ, એવું નથી. દબાણ કાઢવા જરૂરી જ છે અને દબાણ જે કરી અને કાંઈ બી દાદાગીરી કરે એ કાંઈ યોગ્ય નથી.
આ
આજે હું સિનિયર સિટીઝન મારા છું, આજે ઇઠોતેર વર્ષની મારી ઉંમર છે, આજે હું આટલી વાર ઊભી કેવી રીતે રહેવું, પણ મને હિંમત છે, ભગવાને મને હિંમત આપી છે કે કામ કરવાનું શામપર ગામનું હું કામ કરીને બતાવીશ. અને ગોકુળિયું ગામ છે અને મારું અને મારો જન્મ થયો છે, કદાચ હું આમ કરતા અહીંયા વહી જઈશ ને તો મને કોઈ રેમ નથી. સમજ્યા? ઉપર જાઉં તો મને ભગવાનની મારું ગામનું ઋણ ચૂકવવા આવ્યો છું, તો હું ઋણ પૂરું કરીને જ રહીશ.
જો
અને મારી એવી પ્રતિજ્ઞા છે કે સર્વે ભાઈઓ મને સાથ સહકાર આપશે, હું કોઈનું ખોટું કરીશ નહીં, ખોટું કરવા દઈશ નહીં, એવી મારી ભાવના છે. અને એ સાથે હું શામપર ગામને મારા જેટલા વર્ષ બાકી છે એ પૂરા કરી અને શામપર ગામને હાથ જોડીને સારા કાર્યમાં હું જોડાઈશ એવી મારી ભાવના છે. મારી ખરાબ દ્રષ્ટિ કોઈના ઉપર નથી કે આનું ખરાબ કરું કે આનું મારા ઉપર ગમે એ આપશે કે નાખે, મને કોઈ એમાં ફરક પડે.
જીવરાજભાઈ, તમારા કાર્યકાળમાં તમે એવું કેવું ડેવલપ કે ગામને કામ કર્યું છે જેથી તમને ગ્રામજનોએ ચૂંટ્યા છે?
આ તો પૂછે ને, આજે સીમમાં રોડ બનાવી દીધા મેં, આજે બધે જે રોડ બનાવ્યા ત્યાં જવાય એવું નતું, આટલા આટલા કાદામાં ખૂચા, કોઈ બી ખેડીને પૂછો. આજે બે મારા ઘરના ચાર થી પાંચ લાખ રૂપિયા વાપરીને રોડ બનાવ્યા છે. મારે કહેવાની જરૂર નથી, પણ તમે આજે મને પૂછો છો પ્રશ્ન એટલે મારે કહેવાની ફરજ છે અને મારે છુપાવવું ન જોઈએ. મારે જે મેં કર્યા છે ને, ગામે મને સાથ સહકાર આપ્યો, ગામના ગામે મને ટ્રેક્ટર આપ્યા, ટ્રેક્ટરની હિંમત આપી, ત્રીસ થી ચાલીસ ટ્રેક્ટર હાલતા, પંદર દી ટ્રેક્ટર હલાવ્યા અને બે જેસીબી મારા ખર્ચે, ત્રણ ટ્રેક્ટર મારા ખર્ચે, ચાર થી પાંચ લાખ રૂપિયા હરેક ગામના સીમના રસ્તા બનાવ્યા અને ખેડૂતની જડ ખોદી નાખી, ખેડૂતના ખેતર ખોદી નાખ્યા. તો તો મને એમ ન કીધું તમે આ શું કરો છો, હે? મારે ન્યાયથી કરવું છે. મેં જરીબ બોલાવ્યો, જરીબ બોલાવી ખેતર મપાવ્યા અને ખેતરના રસ્તા કર્યા. સમસલાથી જે કામ કર્યું છે એ કામ કર્યું છે, એમાં કાંઈ ખોટું નથી કર્યું મેં, અને ખોટું કરીશ બી નહીં અને ખોટું કોઈને કરવા દઈશ નહીં એવી મારી ભાવના છે. અને હું જ્યાં સુધી આ આ પદ પર છું ત્યાં સુધી મારું કાર્ય ચાલુ રહેશે. ચાહે કોઈ બી.
આજ આજ આજથી ડિમોલેશનની પ્રક્રિયા ચાલુ કરવામાં
હા, આજથી આજથી
તંત્રની સહમતિ પછી
હા, તંત્ર આવે, બધું આવે, મારી સાથે છે, આવશે અને મને તારીખ આપી છે, એ તારીખ હિસાબે હું ઊભો છું.
આજે કેટલી તારીખનું ડિમોલેશન?
દસ દસ નું.
તો આપણી સાથે હતા શામપર ગામના સરપંચ છે જીવરાજભાઈ ચોટલિયા. એમની સાથે પણ આપણે વાતચીત કરી અને પ્રતિક્રિયા જાણી. ગામના જે ડિમોલેશન છે એની આક્ષેપો મુજબ જે આ સરપંચનો જવાબ હતો. નમસ્કાર.